લોકસભાની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે. ચૂંટણીનું પરિણામ કઈ દિશામાં રહેશે તે તો આવનારો સમય કહેશે. જો કે તે પહેલા સુરતના સિનિયર સિટીઝનો શું કહી રહ્યા છે તે જાણીએ.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને સિનિયર સિટીઝન મતદારોનો શું મિજાજ છે તે જાણવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે સુરતના ઉમરા વિસ્તારમાં. અહીં અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા સિનિયર સિટીઝનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. વર્તમાન સરકાર અને અગાઉની સરકાર વચ્ચે શું તફાવત રહ્યો છે, વર્તમાન સરકાર દ્વારા કાઢવામાં આવેલી અલગ અલગ યોજનાઓ હોય કે પછી વિકાસના કાર્યો હોય, તેઓનું શું કહેવું છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
મારું નામ હસમુખરાય બી નાયક છે. હું અમરોલી હાઈસ્કૂલનો રિટાયર્ડ ટીચર છું અને વર્ષોથી સિનિયર સિટીઝનના મંડળો સાથે સહયોગ આપી રહ્યો છું.
સર, આપને પૂછવા માંગીશ કે વર્તમાન સરકાર અને અગાઉની સરકાર વચ્ચે શું તફાવત છે?
આગળની સરકાર માત્ર પૈસા બનાવવામાં જ માનતી હતી, પણ હાલની સરકાર પૈસાનો છૂટથી ઉપયોગ કરે છે. એ શિક્ષણ હોય, રોડ હોય, સિનિયર સિટીઝનને માટે અનેક સ્કીમો હોય. આમ સિનિયર સિટીઝનને માટે નવી સરકાર અનેક જાતના પગલાં લઈ રહી છે. પરંતુ મારો એક આક્રોશ છે કે જે નવી સરકારે રેલવે તંત્રએ સિનિયર સિટીઝનને મળતું 50% જે રાહત હતું તે બંધ કરવામાં આવ્યું છે, એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
બીજું, સરકારી યોજનાઓને લઈને આપનું શું કહેવું છે?
સરકારી યોજનાને મારું એવું કહેવું છે કે સરકારે હવે સિનિયર સિટીઝન આટલા વર્ષના થયા હોય એ લોકોને ટેક્સમાંથી મુક્તિ આપી દેવી છે, કારણ કે વ્યાજના દર બી ઘટતા ગયા છે દરેક બેન્કોના, એમાં તો એ લોકોની વ્યાજની આવક પર શું કામ ટેક્સ લેવો જોઈએ? એટલે એ લોકોને બિલકુલ કરમુક્ત કરી નાખવો જોઈએ, એવી હવે સ્કીમ આવી જોઈએ મારા હિસાબે.
વિકાસ કાર્યોની જ્યારે વર્તમાન સરકાર દ્વારા વાત કરવામાં આવી રહી છે ત્યારે વિકાસ કયા પ્રકારનો થયો છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
હસમુખભાઈ પટેલ. હું સિનિયર સિટીઝન ક્લબોમાં ઇન્વોલ્વ છું અને અત્યારના જે સરકાર છે એણે શૈક્ષણિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવી રીતે ઘણો વિકાસ કર્યો છે અને એ વિકાસ પર હજુ એ કાર્યરત છે. અત્યારે એવું નહીં કહેવાય કે એમણે બંધ કર્યું છે. જૂની સરકારોમાં છે તે ભ્રષ્ટાચારનું વધારે પડતું એ હતું, જે અત્યારે બધું છે તે કોમ્પ્યુટરાઇઝ થવાથી એમાં થોડોક અંકુશ આવ્યો છે. પૂરું તો નથી બંધ થયું, પણ અંકુશ એક આવ્યો છે એવો હું શબ્દ વાપરું છું. અને એમાં એ પૂરેપૂરી જો સફળતા મેળવે તો મને લાગે છે કે ભારત વિશ્વનો પ્રથમ દેશ થશે. પ્રથમ.
બિલકુલ, આરોગ્યલક્ષી યોજનાઓ વિશે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સરકારે અનેકવિધ યોજનાઓ બનાવી છે, પરંતુ આ યોજનાઓનો લાભ સરકાર તરફથી સિનિયર સિટીઝનોને મળ્યો છે કે કેમ તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
બળવંતરાય બી ગજ્જર, સિનિયર સિટીઝન એસોસિએશનના વાઇસ પ્રેસિડન્ટ. સરકારશ્રીએ જે આરોગ્યલક્ષી કામો તો ઘણા કર્યા છે. 60 એબાઉટના જે વડીલો છે એને માટે આરોગ્યલક્ષી આરોગ્યમય કાર્ડ, મહાલક્ષ્મી કાર્ડ તેમજ એમને પેન્શન પણ બાંધવા માટે એક સ્કીમ યોજના રાખેલી કે એની અંદર અમુક તમારું ફંડ જો મૂકવામાં આવે તો દર મહિને એનો ઇન્ટરેસ્ટ તમને પેન્શન તરીકે રજૂ કરવા આપવામાં આવે છે. આરોગ્યની દ્રષ્ટિએ સિવિલ હોસ્પિટલમાં તો સિનિયર સિટીઝનોને બિલકુલ ફ્રી જ ટ્રીટમેન્ટ મળે છે. અને બીજી વસ્તુ એ કે જ્યારે મેડિક્લેમ 60 અપના નથી લેવાતા ત્યારે આ સરકારશ્રી એક ભગવાનના સ્વરૂપે આપણને સિનિયર સિટીઝનોને ખૂબ જ મદદરૂપ થાય છે અને એ મદદરૂપની અંદર ખરેખર આ જે હાલની સરકારને ધન્યવાદ આપી શકાય અને એમના કાર્યની અંદર ઘણી જ રાહત મળે છે. અગાઉની જે સરકાર હતી તે ફક્ત કામો કરતી, પરંતુ જે કંઈક સામાજિક પ્રોબ્લેમો હતા હોય છે, જેવા કે રોટી, કપડાં, મકાન, એના પર ધ્યાન આપ્યા વગર પોતાનું જ જે કંઈક રાજકીય પ્રવૃત્તિ હોય તેવી થતી હતી. પરંતુ હાલની સરકાર જે છે એ દેશની ઉત્તરોત્તર બધી જ દિશામાં આરોગ્ય દ્રષ્ટિએ, શૈક્ષણિક દ્રષ્ટિએ, એગ્રીકલ્ચર રીતે કે બેરોજગાર તરીકે પણ એ ઘણી જ પ્રગતિ કરે છે. હેલ્થની અંદર આપણે કરીએ તો સિનિયર સિટીઝનને હવે મેડિકલની ખૂબ જ જરૂર પડે છે. એવા સંજોગોની અંદર મહા આરોગ્યમય કાર્ડ એક મહામૂલું રત્ન કહેવાય તેવું કહેવાય.
વર્તમાન સરકાર અને અગાઉની સરકારમાં આવા યાત્રાધામોનો વિકાસ થયો હતો કે કેમ? જો આમાં તફાવત છે તો સિનિયર સિટીઝનનું શું પર્સનલ ઓપિનિયન છે?
હા, હું ઉષાબેન ગજ્જર એવું કહીશ કે અત્યારે આપણો ભારત દેશ ખૂબ પ્રગતિના પંથે છે, બીજા દેશોની લેવલમાં આવ્યા એમ છે અને ઘણી પ્રગતિ થઈ રહી છે, માટે મને એનો આનંદ છે. અને સિનિયર સિટીઝનને માટે પણ ઘણી એ કાઢી છે, તો એમને માટે પણ ઘણો લાભ છે. પરંતુ એક વસ્તુ છે કે સિનિયર સિટીઝનોને ટેક્સમાંથી મુક્તિ અપાવવી જોઈએ, જેની આવક તો બંધ થઈ હોય છે, પેન્શન પર જ જીવતા હોય છે. અને દેશમાં ચાર ચાર ધામ કે બીજા મંદિરો કે ધાર્મિક પ્રવૃત્તિઓ વધી રહી છે અને દરેકને એમાં રસ લેવા માટે પૂરતો અવકાશ છે અને ધાર્મિક દ્રષ્ટિએ આપણો દેશ ઘણો પ્રગતિશીલ છે. આ ઘણી સારી વાત છે. આમ દેશ પ્રગતિના પંથે છે.
આ વખતે મતદાન કયા મુદ્દાઓને લઈને કરશો?
હું આ વખતે મતદાન માટે જે આ સરકારે જે કામ કર્યા છે તેમાં દરેક વિવિધ ક્ષેત્રે એણે ઘણા સારા કામ કર્યા છે. ધાર્મિક ક્ષેત્રે તમે જુઓ તો બનારસનો કોરિડોર, અયોધ્યાની જન્મભૂમિ 500 વર્ષ જૂનો પ્રશ્નનો ઉકેલ લાવ્યા છે. અને બીજા સોમનાથ પાટણ, આપણો સોમનાથનું મહાદેવનું મંદિરનો પુનરુદ્ધાર કર્યો છે. આપણી સરકારે અવકાશ ક્ષેત્રે પણ બહુ સારી પ્રગતિ કરી છે અને દુનિયામાં બીજા એના આજે અગ્રેસર બની ગઈ છે, જે રોકેટ લોન્ચિંગ છે અને એ બધા માટે. બીજું, આપણો દેશ સુરક્ષિત હશે તો એ માટે લશ્કર મજબૂત કરવાનું. લશ્કર મજબૂત કરવા માટે આ સરકારે સૈન્યને બહુ મજબૂત કર્યો, સારા સારા સાધનો, શસ્ત્રો વિકસાવ્યા છે અને સૈનિકોને સારામાં સારી લાઈફ જેકેટ બધું પૂરું પાડ્યું છે, બૂટો સારા પૂરું, એટલે સૈનિકને બહુ મજબૂત કર્યું છે. આપણો દેશ સુરક્ષિત હશે તો બધું જ તમને મળશે. એટલે હું એક જ વસ્તુ કહું કે દેશ સુરક્ષિત હશે તો બધા સુખી હશે.
વૃદ્ધ એટલે કે સિનિયર સિટીઝનો માટે જે પડતર પ્રશ્નો છે તેનું પણ નિરાકરણ કરવામાં આવે તેવી માંગ છે તે સિનિયર સિટીઝનો દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.